સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર,
બંધારણના ઘડવૈયા અમર રહો.
બાબા સાહેબ આંબેડકર, ગરીબોના મસીહા અમર રહો. બાબા સાહેબ આંબેડકર, ગરીબોના મસીહા અમર રહો. બાબા સાહેબ આંબેડકર, ગરીબોના મસીહા અમર રહો. બાબા સાહેબ આંબેડકર, ગરીબોના મસીહા અમર રહો.
છાત્રાલયના સહમંત્રી શ્રી સિદ્ધરાજસિંહભાઈ દીપ પ્રગટાવશી બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ આગળ. બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, બંધારણના ઘડવૈયા.
ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે. બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. હું મારા દેશને ચાહું છું. હું મારા દેશને ચાહું છું. અને તેના સમુદ્ર અને તેના સમુદ્ર અને વૈવિધ્યપૂર્ણ અને વારસાનો મને ગર્વ છે. હું સદા તેને લાયક બનવા પ્રયત્ન કરું છું. હું મારા માતા પિતાને ચાહું છું. શિક્ષકો અને વડીલો સહિતનો આદર રાખીએ અને દરેક જણ સાથે અભ્યાસથી વર્તીએ. હું મારા દેશને અને દેશવાસીઓને મારી નિષ્ઠા અર્પું છું. તેના કલ્યાણ અને સમૃદ્ધિમાં મારું સુખ રહ્યું છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર. આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરે જે આપણને દેશ માટે આમુખ આપ્યું, એ જાગૃતિના ભાગરૂપે આપણે બધા શપથ લેવા ઊભા થાઓ. એક સાથ ખડે હો. અમે ભારતના લોકો
ભારતના લોકો
ભારતને એક
ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક
સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે
પ્રજાસત્તાક તરીકે
સંસ્થાપિત કરવાનો
સંસ્થાપિત કરવાનો તથા
તથા તેના સર્વ નાગરિકોને
તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક, રાજકીય
સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માનતા, ધર્મ અને ઉપાસનાની
ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માનતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા,
સ્વતંત્રતા, દરજ્જા અને તકની
દરજ્જા અને તકની સમાનતા
સમાનતા પ્રાપ્ત થાય તેમ
પ્રાપ્ત થાય તે કરવાનો
કરવાનો અને તેઓ સર્વેમાં
અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ
વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા
અને રાષ્ટ્રની એકતા અને
અને અખંડતા સુદૃઢ કરે
અખંડતા સુદૃઢ કરે એવી બંધુતા વિકસાવવાનો
એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને
ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને
અમારી સંવિધાનમાં, સંવિધાન સભામાં
અમારી સંવિધાનમાં સભામાં
છવ્વીસ નવેમ્બર
છવ્વીસ નવેમ્બર
ઓગણીસો ઓગણપચાસ
ઓગણીસો ઓગણપચાસ
માગશર સુદ સાતમ
માગશર સુદ સાતમ
વિક્રમ સંવત બે હજાર છ
વિક્રમ સંવત બે હજાર છ ના રોજ આથી
ના રોજ આથી આ સંવિધાન અપનાવી
આ સંવિધાન અપનાવી તેને
તેને અધિનિયમિત કરી
અધ્યયન કરી અમને પોતાની જાતને
અમને પોતાની જાતને અર્પિત કરે છે છીએ.
અર્પિત કરે છે.
ભારત દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર. સાતવાના બાળકો, નવયુવાનો, આજે છવ્વીસમી નવેમ્બર ના રોજ ભારત દેશના દલિતોના મસીહા બાબા સાહેબ આંબેડકર એક ગરીબ કુટુંબમાં જન્મેલા.
એમને ભણવા માટે બહુ જ મજૂરી કરેલી. સમય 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 સોના કરતા કિંમતી એટલું વાંચન વીસ વીસ કલાકનું વાંચન કરતા. એમના પ્રદેશમાં ભણવા જવું હતું ત્યારે આપણા વડોદરા રાજના ગાયકવાડ રાજા હતા, ગાયકવાડ, અને એમને ગુજરાતમાં કાયદો કર્યો કે દરેકને ઘરે ભણવાનું, બાળકોને ભણાવો અને નહીં ભણાવો તો રૂપિયો દંડ કરવામાં આવશે. આવી વાત ચોપડી બાબા સાહેબ આંબેડકરના કુટુંબીઓ શાહજીજી શાહજીરાવ ગાયકવાડ પહોંચ્યા કે અમારે બાળકને પરદેશ મોકલવો છે અને એને પૈસાની જરૂર છે. તો શાહજીરાવે તે વખતે પરદેશ ભણવા મોકલ્યા હતા. આમ ઉચ્ચ શિક્ષણ કાયદી કાયદાકીય માહિતીગાર બની આપણા ભારત દેશમાં આવી. તમે જુઓ તો બંધારણ બંધારણ ઘડવાનો વિચાર કર્યો. હવે બંધારણનો અર્થ શું થાય? બંધારણનો ભારત દેશ લોકશાહી દેશ બનાવવાનો હતો, તો બંધારણનો અર્થ કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. એ વખતે વર્ષ ઓગણીસો છેતાલીસમાં ત્રણસો ને નેવ્યાસી આપણા સભ્યો હતા ભારત દેશના, અને આ બંધારણ ઘડવા માટે જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, પછી જુઓ તો તમે કનૈયાલાલ મુનશી લેખક હતા, પછી વિજયાલક્ષ્મી પંડિત, રાજેન્દ્ર ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, તેમજ મુખ્ય અધ્યક્ષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. અને એમને આપણા ભારત દેશનું લોકશાહીનું બંધારણ કેવું ઘડ્યું વિચાર કરો કે લોકોથી, લોકો વડે, લોકો માટે ચાલતું રાજ લોકશાહીની સ્થાપના કરી. તો બોલો બાબા સાહેબ આંબેડકર કી. આપણે આજે બાબા સાહેબ આંબેડકરનો એમનો જે કાવ્ય સંગ્રહ હતો એ કાવ્ય સંગ્રહ આપણે કીર્તિભાઈ કવડાવશે અને આપણે પાછળ ઝીલશું, બરાબર કાર્તિકભાઈ? તો
આવ્યા છે દલિતોને તારવા,
દલિતોને તારવા બાબા આવ્યા છે, દલિતોને તારવા બાબા
આવ્યા છે દલિતોને.
તારવા આવ્યા છે દલિતોને તારવા બાબા સાહેબ આવ્યા છે દલિતોને તારવા. સાહેબ આવ્યા છે દલિતોને તારવા. સવર્ણોનો માન ઉગારવા બાબા. સવર્ણોનો માન ઉગારવા બાબા. સાહેબ આવ્યા છે દલિતોને તારવા. સાહેબ આવ્યા છે દલિતોને તારવા. કોરમેથી પરિષદમાં બાબા આવ્યા. કોરમેથી પરિષદમાં બાબા આવ્યા. સાહેબ બંધારણ કીધો હિન્દમાંથી. સાહેબ બંધારણ કીધો હિન્દમાંથી. અડધેલ કાઢવા બાબા આવ્યા. અડધેલ કાઢવા બાબા આવ્યા. સાહેબ આવ્યા છે દલિતોને તારવા. સાહેબ આવ્યા છે દલિતોને તારવા.
અરે
મુંબઈ શહેરમાં બાબા સાહેબ આવ્યા. મુંબઈ શહેરમાં બાબા સાહેબ આવ્યા.
એક એક ફૂલડી વાળજો, બીજી ફૂલડી વાળી બેસો.
નગર બંધારણને સમાજના કાર્યો માટે.
આમ નાચો નાચો બે બે.
સુધાર કાયદા સુધારવા બાબા સાહેબ આવ્યા. કાયદા સુધારવા બાબા સાહેબ આવ્યા. દલિતોને તારવા બાબા આવ્યા. દલિતોને તારવા બાબા સાહેબ આવ્યા. હિન્દુસ્તાનનું બાબા સાહેબ બંધારણ કર્યું. હિન્દુસ્તાનનું બાબા સાહેબ બંધારણ કર્યું. હિન્દના કાયદા સુધારવા બાબા સાહેબ આવ્યા. હિન્દના કાયદા સુધારવા બાબા સાહેબ આવ્યા. દલિતોને તારવા બાબા આવ્યા. દલિતોને તારવા બાબા સાહેબ આવ્યા.
વિદ્યાર્થી મિત્રો, હવે બાબા સાહેબ આંબેડકરના જીવન વિશે આપણા છાત્રાલયના ત્રણ વિદ્યાર્થીઓએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો છે. એમાં પ્રથમ ભાઈ વનરાજસિંહે પધારો તમે, તમારે પહેલો પ્રથમ તમારે બોલવાનું છે. બીજો નંબર બાબા સાહેબ આંબેડકર માટે ભાઈ સચિનભાઈ બોલશે. ત્રીજો નંબર છાત્રાલયના જે આપણા વિડીયો જે બનાવી રહ્યા છે મોહિતસિંહ બોલશે. તો દરેક બાળકોએ આ વક્તવ્ય શાંતિથી સાંભળવાનું છે. ચલો સ્ટાર્ટ કરો વનરાજસિંહ.
આંબેડકરનો જન્મ ચૌદમી એપ્રિલ ઓગણીસો એટલે અઢારસો એક્યાસીમાં એકાણુંમાં થયું હતું અને તેમનું તે સોસા પરિવારમાં જન્મ લીધો હતો. તેમનું જીવન ઉત્કૃષ્ટ અને દલિતો અને માનવ માનવવાદી હતા અને તેઓ તેઓને તેઓએ ભારત દેશનું બંધારણ કર્યું હતું અને તેઓ ઓગણીસો બેતાલીસથી ઓગણીસો છેતાલીસમાં બ્રિટિશ સત્તાની અંદર મજૂરી કામ કરતા હતા અને તેઓ હિન્દુ અને મુસ્લિમ મુસ્લિમ જાતિઓ અને અન્ય કોઈ જાતિઓ પર કોઈ ભેદભાવ ન રાખતા અને તેઓ કલ્યાણકારી અને તેઓ
શોષિતોના ભારત દેશનું બંધારણ માનવતાવાદી હતા.
તેઓ માનવતાવાદી હતા અને તેમ તેમ.
ભૂલી ગયો ખાસી લે. ચાલો લ્યો, આ લઈ જાય. ચલો હવે
સચિનજી, ભરતજી હાજીર હો. તમને બાબા સાહેબ વિશે હું તમને બે ત્રણ શબ્દો કહેવા માંગુ છું, તમે ધ્યાનથી સાંભળજો. બાબા સાહેબ આંબેડકર બંધારણીય રચના વખતે વ્યાખ્યા સ્પષ્ટ કરી હતી. તેમજ હું કહું છું કે કાયદો લોકો માટે બનાવ્યો છે, કાયદો લોકો માટે નથી બનાવવામાં આવ્યો. માણસે કાયદો બનાવ્યો નથી. દલિત સમાજના આગેવાનો સહકારો ઊંડી ચિંતન કરી કરી તેમજ દલિત સમાજ શિક્ષણથી રહે છે. આજે બે હજાર ચૌદની વસ્તીઓ દલિત સમાજની વસ્તીઓ છે. આ બાબા સાહેબ આંબેડકર કોલંબિયા યુનિવર્સિટીમાં અભ્યાસ પ્રાપ્ત કર્યો હતો.
બેસો.
ઘડવૈયા અને રાષ્ટ્ર નિર્માણ શિલ્પી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આજે શરીર રૂપે ભલે આપણા વચ્ચે નથી, પરંતુ તેમણે અંગ્રેજો અંગ્રેજો વખતે સમય અંગ્રેજો સમયે કરેલા સંઘર્ષોનો સંઘર્ષો તેમજ ભાગવી પડેલ યાતનાઓનો સરવાળો કરીએ તો મોટો ગ્રંથ બને તે છે. આથી દેશની પ્રજાને કીધું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને જાગૃત બનો. અને કેમ કે વડોદરા રાજ્યના ગાયકવાડ સરકારશ્રીએ બાબા સાહેબને હાથ પકડી લાવવામાં મદદ કરી હતી. ગુણવંત શાહે કહ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબને હાથ પકડી ભણવામાં મદદ કરી હતી. કીધું છે કે બાબા સાહેબ આંબેડકર સવારદાર છે, જવાબદાર છે અને આમદાર રાષ્ટ્રનેતા હતા. જય હિન્દ. અસ્તુ.
હવે વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ કે સ્ટેજ ઉપર બોલવું સહેલું નથી ભાઈ. શાળાઓમાં જે સમાચારનું વચન કરાવે છે, સંગીત ગવડાવે છે, કોઈ વક્તૃત્વ સ્પર્ધા રાખે છે, એ બાળકોના ઘડતર માટે રાખવામાં આવે છે. આજે આપણે ત્રણ વિદ્યાર્થી ભાઈ વનરાજસિંહ, સચિનભાઈ અને મોહિતસિંહ એમનો બાબા સાહેબ આંબેડકરના જીવન વિશે બોલવા ઊભા થયા, પણ તમે જુઓ છો કે બોલતા બોલતા એમને આમ કેવું થતું છે. હવે બે વિદ્યાર્થીઓ તો પોતાની શક્તિ પ્રમાણે જોયા વગર બોલ્યા. મોહિતસિંહ વક્તવ્ય સારું આલ્યું, પણ જોઈને બોલ્યા. એટલે આપણા અંદરના વડીલોનું એક તારણ આવે છે કે આ વક્તૃત્વ સ્પર્ધામાં આંબેડકરના જીવન વિશે જે વનરાજસિંહ ઠાકોર જે વક્તવ્ય આપ્યું એમનો પહેલો નંબર આવે છે. બોલો ભારત દેશ કી
જય.
બાબા સાહેબ આંબેડકર કી. હવે પેલે ના કરો, આમ જોતા આડા આવડા પેલે. ચલો ભાઈ, સફાઈ કરો, પેલી સફાઈ કરો. આજે આંબેડકરના જીવન, આંબેડકર બાપુના સાનિધ્યમાં આજે આપણે શેરીઓ સફાઈ કરવાની છે, તો બધા શેરીઓ સફાઈ કરો.
કર્યું કર્યું કરીએ છીએ અમે, ચાલુ છે.
સ્વચ્છતા ચો, સ્વચ્છતા ચો,
પ્રભુ પ્રભુ
સ્વચ્છતા ચો,
પ્રભુ સ્વચ્છતા
પ્રભુતા.
બોલો ખરા.
સફાઈ में આંબેડકર બાપુ, ભારતના બંધારણના ઘડવૈયા આંબેડકરજી.
અમર રહો, અમર રહો.